તો મિત્રો, આપણા ઘરની બાજુમાં જે કૂતરી વિયાણી હતી, એમણે માંદી પડી ગઈ હતી, તો ડૉક્ટરને બોલાવીને દવા બવા કરાવી છે આપણે અત્યારે. અને અત્યારે એને સેફ જગ્યાએ ટ્રાન્સફર કરી છે. તો અહીંયા કને થોડુંક એના રહેવા માટે બનાવીએ છીએ થોડું. તો મિત્રો, અત્યારે કૂતરી માટે અને એના ગલુડિયા માટે નવી એક રહેવાની વ્યવસ્થા તૈયાર કરી રહ્યા છીએ, જે આવી છે. અત્યારે થોડો ઘણો એનો આકાર દીધો છે આ રીતનો. અત્યારે ફ્રેમ તૈયાર થઈ ગઈ છે એના મકાનની, સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે માથે છાપરા જેવું પ્લાસ્ટિકને એવું બાંધી દેશી, એટલે વરસાદનું પાણી કે ઠંડી એવું ના આવે. અને થોડી ઘણી બીજી વ્યવસ્થા કરશે જે મારથી થાય.
હું પકડીશ બસ, ચિંતા ના કર.
તો કૂતરી બેન પડી ગયા હતા માંદા અહીંયા કને, તો ડૉક્ટર પાસે દવા બવા કરાવી છે અત્યારે. અને આ એમના ઝીણા ઝીણા ગલુડિયા.
પીધું થોડું.
દવા પછી તો થોડીક ઊભી તો થઈ છે. મારા બધા મિત્ર, સખા, બંધુ, ભગીનીઓને જય માતાજી, રામ રામ શાહ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે જસ્ટ મોર્નિંગ થઈ છે અને મમ્મીએ કીધું કે ભાઈ, જે આપણી કૂતરી હતી શેરીમાં, એની હાલત બહુ ખરાબ છે એમ. તો પેલા ડૉક્ટરને બોલાવીને આપણે એની દવા બવા કરાવીએ અને ત્યાં જઈએ અને જોઈએ કે ભાઈ શું એની હાલત છે, અને જો દવાની જરૂર હોય તો ડૉક્ટરને ફોન કરીને દવા કરાવીએ એની.
લોધરેવાળા સંજયભાઈને ફોન કર્યો તમે?
હા.
મારા ગુલાબજી આવ્યા હતા, હું સવારના, હું કહું હમણાં આવું 10 વાગે.
સંજયભાઈ કીધું કે હમણાં મૂકું છું એ કે.
અને તો એ બીજા છોરાને કોઈને મૂકશે કદાચ.
આમ કરી નાખું ને બસ.
આજે દવા ના કરાવતા, એવું લાગે તો કાલે કરાવજો.
હા, એ તો ના પાડ દો ફોન કરીને હમણાં.
દૂધ થોડુંક
આપણે જોઈ છે પાટો તો
હવે કંઈક.
દૂધ જરા થોડુંક પાવો, ઠંડુ ના પીતા હો.
ઠંડુ નહીં, ગરમ.
હા.
તો મિત્રો, આપણા ઘરની બાજુમાં જે કૂતરી વિયાણી હતી, એમણે માંદી પડી ગઈ હતી, તો ડૉક્ટરને બોલાવીને દવા બવા કરાવી છે આપણે અત્યારે. અને અત્યારે એને સેફ જગ્યાએ ટ્રાન્સફર કરી છે. તો અહીંયા કને થોડુંક એના રહેવા માટે બનાવીએ છીએ. થોડું આ સાફ બાફ કર્યું પાવડાથી અને થોડું એના રહેવા માટેની વ્યવસ્થા કરી છે અત્યારે અહીંયા.
આ બધું એવું થયું ખોલ્યું હતું.
ઓ રાખ દો. ફાઇનલી ગલુડી આવી ગયા છે. અત્યારે એમના નવા ઘરનું કન્સ્ટ્રક્શન ચાલુ છે. અહીંયા એમનું નવું ઘર બને છે.
હું રાખી દઉં, વાંધો નહીં.
તો મિત્રો, અત્યારે કૂતરી માટે અને એના ગલુડિયા માટે નવી એક રહેવાની વ્યવસ્થા તૈયાર કરી રહ્યા છીએ, જે આવી છે. અત્યારે થોડો ઘણો આકાર દીધો છે આ રીતનો. અત્યારે ફ્રેમ તૈયાર થઈ ગઈ છે, એના મકાનની સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે માથે છાપરા જેવું પ્લાસ્ટિકનું બાંધી દેશી, એટલે વરસાદનું પાણી કે ઠંડી એવું ના આવે, અને થોડી ઘણી બીજી વ્યવસ્થા કરશે જે માથી થાય. તો જોઈએ, કૃપા ચવીરિયા રમે છે, ગુલાબભાઈ પણ કરે છે અત્યારે અહીંયા. હા, કૂતરીની હાલત બહુ એટલે બહુ જ ખરાબ હતી. આપણે ડૉક્ટરને ફોન કરીને ડૉક્ટર બોલાવી લીધા અને એની જે ટ્રીટમેન્ટ છે એ પણ કરી લીધી, અને એની રહેવા માટે એક સારી એવી વ્યવસ્થા, એક જગ્યા ગોતીને એની સારી એવી રહેવાની વ્યવસ્થા કરી દીધી. મિત્રો, કૂતરીની હાલત છે આપણે ત્યાં ગયા એટલે બહુ ખરાબ દેખાણી. આપણે એને બોલાવી પણ બિચારી આંખ પણ માંડ માંડ ખોલી શકતી હતી. તો આપણે ડૉક્ટરને બોલાવીને એની દવા કરાવી અને પછી એક સારી એવી જગ્યા ગોતીને એની રહેવાની સારી એવી વ્યવસ્થા આપણે કરી. એટલે એક બે લાકડા ખોડીને સાઈડમાં વ્યવસ્થિત ફ્રેમ બનાવી અને માથે પ્લાસ્ટિકનું એક સારું એવું છાપરા જેવું બનાવી દીધું અને આવી ગયા છે આપણે ઘરે પાછા. તો હવે યાર નાવાનું બાકી છે, તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ફ્રેશ થઈ જઈએ, પછી આપણે બધા મળીએ પાછા કે શું આગળ કરીએ છીએ બતાવશે જે હોય. ભાઈ જલસા કરો, લોક જો આપણા યાર, કાંઈક સપોર્ટ કરો, એવું નથી આવતા. તો મિત્રો, પાછા આપણે 2 દિવસ પછી આવી ગયા જસાભા ગઢવીની હોટલે. જસાભા ગઢવી આજ પોતે ખુદ હાજર છે, ભાજપના કાઉન્સિલર પોતે, અને અમારા બીજા મિત્ર ક્રાંતિકારી કિશનસિંહ પણ હાજર છે. ચાયનો આનંદ લઈએ છીએ ત્યારે થોડી વાર ગપ્પા બપ્પા મારીએ, પછી નીકળીએ ક્યાંક બારે આંટો મારવા, કારણ કે જસાભા તો હવે લાંબી લાંબી જલાવે છે.
પછી કોકની મેથી મંત્ર આવી એમ.